હાલમાં વરુણભાઈએ જે બાબત મૂકી છે મીડિયા સમક્ષ એમાં બે બાબતોનો સમાવેશ દૂધસાગર અંદર એકવીસ ટકાથી પણ વધારે મતદારો હોય અને માત્ર બે ડિરેક્ટરનો સમાવેશ થયો છે અને સાથોસાથ ભવિષ્યની અંદર દસ ટકા એડબલ્યુએસ લાગુ નહીં થાય તો સમાજને નુકસાન થશે તો સ્વાભાવિક છે કે દસ ટકા એડબલ્યુએસ હાલમાં શિક્ષણ અને રોજગારીમાં મળી રહ્યું છે ત્યારે ચૂંટણી પંચે અને લાગુ એટલા માટે પાડવું જોઈએ કે જેનાથી અડસઠથી થી પણ વધારે જ્ઞાતિનો એક ઇડબલ્યુએસ વર્ગ છે એના એના અધિકાર પ્રાપ્ત થાય લોકશાહીમાં સત્તાકીય ભાગીદારી નિભાવી શકે અને આ પર્વને રંગે જંગેથી ઉજવી શકે વર્તમાનમાં જ્યારે સંપૂર્ણ જે અનામતની વ્યવસ્થા છે એ પ્રથમ વખત સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં લાગુ પડે છે ત્યારે સાથોસાથ દસ ટકા ડબલ્યુએસનો સમાવેશ થઈ જાય તો ભવિષ્યમાં કોઈપણ પ્રકારના ટેકનિકલી કોઈ પણ પ્રશ્ન પણ ન સર્જાય અને દરેક વર્ગને પોતાનું પ્રતિનિધિત્વ મળી શકે એ માટે ચૂંટણી પંચને પણ અમે રજૂઆતો કરી છે હાઈકોર્ટમાં પણ દિનેશભાઈ પિટિશન કરી છે અને ભવિષ્યમાં આ બાબતે સુખદ નિર્ણય આવે એવી અમે આશા રાખીએ છીએ એમને સંપૂર્ણ સમર્થન છે કેમ કે આ જે મુદ્દો છે કોઈ વ્યક્તિનો કોઈ સમૂહનો કે માત્ર ને માત્ર જ્ઞાતિ પૂરતો નથી આખા એ વર્ગને અસર કરતો મુદ્દો છે દરેક લોકોને દરેક સમાજને પોતાનો હક પ્રાપ્ત થવો જોઈએ એ માટે અમે પ્રયાસ કરતા રહીશું